ભગવાનની પાસે માગવાનું, ભગવાન તું મને ખૂબ આપ, અને બીજાને આપવા માટે તમે જે કમાઓ છો એના ઉપર એકલો તમારો અધિકાર નથી. સમગ્ર જીવ સૃષ્ટિનો તમારા ઉપર ઉપકાર છે. દયા રાખજો. જેદી ધરતી ઉપરથી દયા વહી ગઈ ને તેથી સમજજો કયામત શરૂ થશે. દયા જેદી હટી તેથી યુગ પૂરો. બે હજાર છવ્વીસથી લઈને બે હજાર બત્રીસ સમગ્ર જીવ સૃષ્ટિ માટે બહુ નિર્ણાયક છે. સમજી સમજીને ડગલા માંડજો. યુગ પરિવર્તનનો સમય છે. છેલ્લા સો બસો પાંચસો વર્ષમાં કે વર્ષો સુધીમાં જે નહીં જોવા મળ્યું એ બધું જોવા મળશે. બોલો નારાયણ. પણ જે ત્રિકાળ સંધ્યા કરશે, જેના ઘરમાં યજ્ઞ થતો હશે, જે ભાગવતનો પાઠ કરતો હશે, મારો નકળંગ એની રક્ષા કરશે, મારો કલ્કી એની રક્ષા કરશે. Be alert. અમારો ધર્મ છે તમને જાગૃત કરવા. શાસ્ત્રની મર્યાદા પ્રમાણે બધું ઉદ્ઘાટિત ન કરી શકાય, કારણ કે ભગવાનથી આગળ આપણે નથી. બલીયસી કેવલમ ઈશ્વર ઈચ્છા, પણ ધર્મથી જોડાયેલા રહો. તમારી શેરીમાં કોઈ કૂતરાને તમે કંઈક ખવડાવ્યું હોય અને પછી એ જે તમારી આજુબાજુમાં આંટા મારે, આમ આમ એને એને એમ થાય કે આવ્યા, હું અઠવાડિયું પંદર દી હું કથા કરીને પછી ઘરે જાઉં ને તો એ વાટે જ હોય. રાતના એવા કિસ્સા છે દાદા, સાડા ત્રણ ચાર વાગે હોર્ન મારી ગાડીનો દોઢ કિલોમીટર આગો હોય, ત્યાંથી એને ખબર બહાર આવી જાય શેરીની. આ કોઈ એ કહેવા માટે હું નથી કહેતો કે આપણે, પણ વાત એ છે કે તમે એકવાર એને પ્રેમ આપી તો જુઓ, તમારી જિંદગી નો સુધારી નાખે. કારણ કે અબોલ અને મૂંગા પ્રાણીની સેવા કરવી ને સૌથી મોટી સેવા છે, યાદ રાખજો. જે બોલી ન હકે, જે કહી ન હકે, એની સેવા કરવી. એવા મનુષ્યો ઘણા હોય હો, જે બોલી ન હકતા હોય, કહી ન હકતા હોય.
મનુષ્યનું મનુષ્ય પ્રત્યેનું કર્તવ્ય, મનુષ્યનું પશુ પ્રાણીઓ પ્રત્યેનું કર્તવ્ય અને મનુષ્યનું પર્યાવરણ પ્રત્યેનું કર્તવ્ય સમજાવે છે કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણએ ગોવર્ધનની પૂજા કરી છે. ભગવાન શ્રી કૃષ્ણએ બ્રાહ્મણોની પૂજા કરી છે. ભગવાન શ્રી કૃષ્ણએ સેવ the એન્વાયરમેન્ટનો મેસેજ આજથી પાંચ હજાર વર્ષ પહેલા આપી દીધો. આજે ભલે આપણે fifth June is an environment day in all over the world, પાંચ જૂન છે ને, ફિફ્થ જૂન ચેક કરી લો ગૂગલમાં, ઓલમોસ્ટ તો પાંચ જૂન જ છે. વિશ્વ પર્યાવરણ દિવસ વિશ્વ આજે ઉજવે છે. પણ ભગવાન કૃષ્ણએ, બરાબર છે, મને આછું આછું યાદ હતું, વિશ્વ પર્યાવરણ દિવસ આવે આજે ભલે ઉજવતા હોય, પણ ભગવાન કૃષ્ણએ ગોવર્ધનની પૂજા કરીને મેસેજ ત્યારે છોડેલો યુનિવર્સમાં. અને એક વસ્તુ હંમેશા યાદ રાખજો, આપણા વડીલો જે કહે ને એમાં કાંઈક કારણ હોય હોય એટલે વડીલોની વાતો ઉથાપવી નહીં. હવે આજની યંગ નવી પેઢી છે ને એમ કે તમને કાંઈ ખબર પડે નહીં, દુનિયા ક્યાં પૂગી, એવું ના હોય. અમુક સિદ્ધાંતો ક્યારેય બદલતા જ નથી. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં અપગ્રેડ અને અપડેટ થવાય, પણ આપણા સંસ્કારો તો એના એ જ હોવા જોઈએ, એમાં કંઈ ફરક ન પડવો જોઈએ. ભગવાન કૃષ્ણની લીલાઓ પરથી તમારે મારે સમજવાનું છે મારા બાપ. કૃષ્ણ ભગવાને ગઈકાલે આપણે એક નાની એવી લીલા જોયેલી જેમાં કૃષ્ણ ભગવાને મટકી ફોડી નાખી. દાદા, મટકી શું કામ ફોડી? કૃષ્ણને ખીજ ચડી છે મા ઉપર. શું કામ ખીજ ચડી? કારણ કે બાબા નંદને ત્યાં નવલખ ધેનુ દૂજે અને નવલખ ગાયોની સેવા કરવા માટે હજારો હજારો દાસીઓ, હજારો હજારો સેવિકાઓ, કોક વાહિંદા કરે, કોક ઘરના કામ કરે, કોઈક દધિમંથન કરે છે, ઈ માખણ કાઢે. અને કૃષ્ણનો જીવનનો કિસ્સો છે, કોઈના હા કોકને આ ચોરી કરીને ઉપાડો કરી લે એ વાત જુદી, પણ ઘરનું માખણ તો યશોદાએ જ બનાવેલું હોવું જોઈએ, આવો નિયમ હતો.
જે માં યશોદા પોતે દહીં મેળવે હાથે, પોતે મોટી હાંડીમાં વણોલું લઈને ઘમ ઘમ ઘમ, તું મહેનત કર, એમાંથી માખણ કાઢે અને ઈ માખણ કૃષ્ણને ભાવે. ગોપીઓ સેવિકાઓ હોય પણ એ સેવિકાના હાથની રસોઈ નંદાલયના ડેલાની અંદર કૃષ્ણએ નથી ખાધી. ત્યાં તો માને કે તું બનાવ, રસો વધારે કરજે. બોલો નારાયણ.